વિદ્યાર્થી મિત્રો, તમે ગોલ તો હમણાં નક્કી કરશો. તમારી શાળાઓની અંદર અમારી જેવા અનેક તાલીમકર્તાઓ, શ્રેષ્ઠ તાલીમકર્તાઓ આવશે, ખૂબ મહેનત કરીને સમજાવશે કે તમારે એક ચાર્ટ બનાવો, ચાર્ટ બનાવવામાં લખો, એ તમારા ઘરમાં સામે રાખો, પછી એને જોતા રહ્યો. બે પ્રકારના માઇન્ડ છે, એને મેસેજ આપતા રહ્યો, એ મેસેજ જશે એટલે માઇન્ડ કામ કરશે. આ બધું જ થશે. બહારના તમામ લોકો તમને હેલ્પ કરશે, મને હેલ્પ કરશે. બહારના દરેક વ્યક્તિ આને પહોંચી વળવા માટે દરેક રીતે સાથે રહેશે. ઈશ્વરે આપેલું શરીર, એમાં જે મગજ કે મન આપણે કહીએ છીએ, એ પણ ઈશ્વરની કૃપાથી સાથે રહેશે. પણ વ્યક્તિ પોતે પોતાની સાથે નહીં હોય તો ક્યારેય ગોલ પ્રમાણે કામ થશે નહીં. હું પોતે મારી સાથે નહીં હોઉં તો ક્યારેય મારું ગોલ જે હોય, મારું જે લક્ષ્ય હોય, એને આપણે પાર કરી શકશું નહીં. બહારની દેખાવ, બહારની પ્રવૃત્તિ, બહારનો ચાર્ટ ક્યારેય વ્યક્તિને પોતાના નિર્ધારિત સમય સુધી, નિર્ધારિત થયેલા ગોલ સુધી પહોંચાડવામાં મદદ કરી શકે નહીં મિત્રો. પણ આજના દિવસે તમે સંકલ્પ કરો કે guinness બુક એવોર્ડના સંકલ્પમાં હું બેઠો હતો અને પિસ્તાલીસ વર્ષની ઉંમરે એમએમાં પાસ થયા હોય, હમણાં બે દિવસ પહેલાં એવું વ્યક્તિત્વ આટલી ઉંમરે અભ્યાસ કરતા હોય, ઘણી બધી કંપનીઓ અને શાળાઓ સાથે સંકળાયેલા હોય, પારિવારિક જવાબદારી હોય, આવો કોઈ વ્યક્તિ જો આવું કાર્ય કરી શકતા હોય તો હું કેમ નહીં? આવો જો ભાવ તમારી અંદર હોવાઈ જાય તો મને લાગે છે કે તમારા માતા પિતાએ રાત દિવસ તમારી પાછળ જે મહેનત કરી હશે એને એક નવો ચામ મળશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આજ આપણે નક્કી કરવાનું છે મિત્રો, જેટલા બેઠા છો, કે મારે મારી જિંદગીમાં કંઈક નવું કરવું છે. કેવી રીતે કરવું છે એની પણ વાતો કરીશું, ક્યારે થશે એની પણ ચર્ચા થાય. કારણ કે ઈશ્વરે દરેક વ્યક્તિને પોતાની અંદર કંઈક એવી તાકાત આપી છે, જે તાકાતને બાહ્ય સ્વરૂપે શિક્ષણથી, સમજથી, વાંચનથી એની અંદર તાકાતમાં ઉમેરો થઈ શકે. અને આ તાકાતને એક માધ્યમ આપી દે કે મારે આટલું તો કરવું જ છે, તો એ થયા વગર રહે નહીં.
ગોલ સેટિંગ એટલે લક્ષ્ય નિર્ધારિત કરવું. ગુજરાતીમાં લક્ષ્ય નિર્ધારિત કરવાની સાથે સંકલ્પને સીધે સીધો સગા ભાઈ જેવો સંબંધ છે. સંકલ્પને સીધે સીધો લક્ષ્ય નિર્ધારિત સાથે સગા ભાઈ જેવો સંબંધ છે. જો કોઈ બાળક એમ માને કે ચાહે મારા માતા પિતા ભલે ગરીબ રહ્યા કે મારા માતા પિતા ભલે તવંગર રહ્યા, પણ મારા માતા પિતાની પસીનાનો પૈસો વાપર્યા વગર મારે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વ્યક્તિ બનવું છે, તો એ સો ટકા બની શકે. શું કામ કે જ્યારે તમે સારું વિચારો ત્યારે ઈશ્વર તમારી સાથે હોય છે. શું બનવું એ વ્યક્તિના પોતાના ઉપર આધાર છે. એક સારો ચિત્રકાર બની શકે, આવું આપણે ધ્યેય નક્કી કરીએ આજે. અને આજથી ધીમે ધીમે પેલા મહાન ચિત્રકાર હોલોમેન હન્ટની માફક તમે જે શિક્ષણમાં છો અને આપણી પોતાની રુચિ ચિત્ર સાથે સંકળાયેલી છે, તો એમાં ધીમે ધીમે આપણે પ્રવૃત્તિ કરી અને ભવિષ્યમાં મહાન મોટું નામ મેળવી શકીએ. તમે અગર સાયન્સમાં તમને રસ છે, સાયન્સની અંદર અનેક પ્રકારના પુસ્તકો અને વેબસાઇટમાં આપણને જ્ઞાન મળે છે. આમાં સમય લઈને સંશોધન પ્રવૃત્તિને વાંચીએ, સમજવાની કોશિશ કરીએ તો વિશ્વને ભારત દેશ જેવો મહાન દેશ નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરી અને આપી શકે એવી ગિફ્ટ્સ આ વલયોની અંદર ખૂબ વધારે પ્રમાણમાં છે. કોઈ વ્યક્તિ એવું માને કે મારે હજારો લોકોને માર્ગદર્શન આપી શકાય એવું વ્યક્તિત્વ આપવું છે, તો એના માટે પણ અનેક વિષયોના વાંચન માટેનો એક ટાર્ગેટ નક્કી કરવામાં આવે, એક લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવે અને એ જો રીડિંગ કરવામાં એને લક્ષ્ય બનાવીએ તો આવનારા સમયમાં આપણામાંથી ઘણા બધા સારા વક્તાઓ સમાજને નવા પથદર્શક મળી શકે. આ એક સરસ મજાનો ગોલ નિર્ધારિત થઈ શકે. કોઈ વ્યક્તિ એવું માને કે આ દેશમાં એવી કઈ બાબતો છે કે જ્યાં સંશોધનો ઓછા થયા છે, ભલે કારકિર્દીના સ્વરૂપમાં હોય, ભલે એ સમયનો ભોગ માંગી લેતું હોય, પણ દેશ માટે, દેશ નિષ્ઠામાં પોતાની જાતને સમર્પિત કરવા માટે ઈશ્વરે આપેલી તાકાતને લગાવવાનું જો વિચારતા હોય તો અનેક ભૌતિક ચીજ વસ્તુઓની અંદર, આધ્યાત્મિક ચીજ વસ્તુઓની અંદર આપણને એમ થાય, સાહેબ આધ્યાત્મિક ચીજ વસ્તુઓમાં શું ગોલ નક્કી કરવો? તો મારે કહેવું પડશે વાલા મિત્રો યોગની અંદર સારી પ્રવૃત્તિઓ થાય. આપણી આખી ભારતીય સંસ્કૃતિ યોગની સાથે સંકળાયેલી છે અને યોગને કારણે માનવ મનની અંદર આવતા તાકાતવાળા વલયો જે છે એને કારણે આ વિશ્વની અંદર ઘણી બધી શોધ અને સુખ પ્રાપ્ત થઈ શકે. આવું પણ વિચારી શકાય, કારણ કે એક કલાકની અંદર ગોલ સેટિંગ માટે વિગતે હું જો આપણને આની પર ચર્ચા કરવા જઈશ તો મને લાગે છે કે સમય આપણી પાસે ઘટી પડે. એટલે લક્ષ્ય નક્કી કરવા માટે સૌથી વધારે જરૂર છે સંકલ્પ બળની. આપણે બધાએ સસલા અને કાચબાની વાત સાંભળી છે, વાંચી છે, એના ભાવાર્થ કેટલા સમજાય? ભાવાર્થ સમજવો બહુ જરૂરી છે. એક વખત બહુ મોટા જંગલની અંદર પશુઓ બધા એકઠા થયા. પશુઓ એકઠા થયા એટલે જેમ વિદ્યાર્થીઓની અંદર મજાક મશ્કરીઓ, અભ્યાસ, રમતગમતની વચ્ચે સ્પર્ધાઓ હોય, એવું સ્પર્ધાઓ વિચાર્યા કે આપણે એક સ્પર્ધા રાખીએ. કે શું કામ સ્પર્ધા રાખવી? કે સ્પર્ધા એટલા માટે રાખવી કે જે લોકો શાંત છે, જે લોકો બહાર નીકળતા નથી, જે લોકો ઉઠતા નથી, જેને બહાર આવવું જોઈએ, એવા લોકોને માર્ગદર્શન મળે એટલા માટે આપણે સ્પર્ધા રાખીએ. કોઈ પણ પ્રકારની હરીફાઈ અને કોઈ પણ પ્રકારની જે સ્પર્ધાઓ યોજાતી હોય કે સરખામણીઓ થતી હોય અને એમાં હકારાત્મક અભિગમ હોય તો માત્ર ને માત્ર એની પાછળ એક જ હેતુ હોય કે શ્રેષ્ઠ દેખાવ વ્યક્તિનો કેવી રીતે થાય. એ વ્યવસાયમાં હોય તો પણ એવું હોય કે આજ કોઈ નાની દુકાન, કોઈ નાની પેઢી, કોઈ નાની સંસ્થા, કોઈ ઉત્પાદનનું ફેક્ટરી, આમાં પણ હરીફાઈ હોય તો એની પાછળ એક હકારાત્મક વિચાર એવો કામ કરવો જોઈએ કે આપણે કેટલા વધુ લોકોને રોજીરોટી આપી શકીએ. પારિવારિક વ્યક્તિત્વ હોય તો પરિવારની અંદર એવી હરીફાઈ હોવી જોઈએ કે પરિવારના બીજા સભ્યોને કેટલું સુખ કોણ કોના કરતાં વધારે આપી શકે.
પિતાના સ્થાને રહેલો વ્યક્તિ એવું વિચારે કે હું બાળકોની મા કરતાં વધારે બાળકોને પ્રેમ આપું, એવી હરીફાઈ થાય. માતાની સ્થાને રહેલી સ્ત્રીને એવી હરીફાઈ કરવી જોઈએ કે અન્ય ઘરના પુરુષો અને સગા સંબંધીઓના કરતાં પણ મારા બાળકોને વધારે પ્રેમ આપું. બાળ અવસ્થામાં જે સમજદાર, જેની સમજ આવી ગઈ છે એવા વિદ્યાર્થીઓ બાળકો એવું વિચારે કે સગા સંબંધીઓમાં જે છોકરાઓ છે, મારી આસપાસ રહેતા જે છોકરાઓ છે, મારી શાળામાં રહેલા જે બાળકો છે, એના કરતાં વધારે હું મારા માતા પિતાને કેવી રીતે ચાહી શકું, આવું વિચારે તો એક સરસ મજાની હરીફાઈને કારણે સમાજમાં દરેકને હકારાત્મક વલયો મળે. સસલા અને કાચબાની વચ્ચે હરીફાઈનું મૂળ કારણ આ છે. પણ આપણે એને મનોરંજનના સ્વરૂપમાં લેવું હોય એટલે આપણે એને મનોરંજનના સ્વરૂપમાં લઈને એ વાર્તામાં સારને સમજવાની કોશિશ શાળાઓમાં કરતા હોઈએ. પણ આ વાર્તાનો ખૂબ મોટો અર્થ રહેલો છે. સંતો મહંતો આ વાર્તાને પણ બહુ સારી રીતે સમજાવે છે. વ્યવસાયની હરીફાઈ, શિક્ષણમાં વિદ્યાર્થીઓ વચ્ચેની જે હરીફાઈ છે, આ શેના માટે છે? વિદ્યાર્થી જ્યારે કોઈ કોમ્પિટિશનમાં ભાગ લે પછી એને એક સર્ટિફિકેટ આપવામાં આવે. એનું કારણ એ છે કે આ સર્ટિફિકેટ પ્રૂફ કરે છે કે આ વિદ્યાર્થીએ આ હરીફાઈમાં ભાગ લીધો અને એના કોઈ ક્રમાંકમાં વિજેતા પ્રાપ્ત થઈ. આ વિજેતા પ્રાપ્ત થયેલું પ્રમાણપત્ર એ લક્ષ્ય સાથે આપણને જોડે છે કે એણે સ્પર્ધામાં જે લક્ષ્ય નક્કી કર્યું હતું, એણે જે ગોલ નક્કી કર્યો હતો એ પ્રાપ્ત કર્યો અને એનામાં બીજા કરતાં વિશેષ શક્તિ છે. આ વિશેષ શક્તિ જે છે એ વ્યક્તિને ઊંચાઈ સુધી લઈ જાય. મારા જીવનમાં એવા અનેક દાખલાઓ છે કે વિદ્યાર્થીને મળેલા નાના નાના પ્રમાણપત્રો એને ઊંચા ગોલ સર કરવામાં મદદ કરી છે. કારણ કે આ અવસ્થામાં તમે જે સારું કામ કર્યું છે, આ અવસ્થામાં નાની નાની પરીક્ષાઓ લેવાય, રવિવારે એક્ઝામો લેવાતી હોય, જ્યારે જ્યારે એક્ઝામો લેવાતી હોય ત્યારે સારા સારા માર્ક્સ તમને જે તમને વારંવાર જોવા મળે એટલે દરેક વ્યક્તિને પોતાનો ઉત્સાહ વધે અને વાર્ષિક પરીક્ષાઓમાં ખૂબ સારા પરિણામ લાવી શકાય એના માટેનું મોટિવેશન મળે. એટલે શાળાઓની અંદર નાના નાના ગોલ નક્કી કરે. પહેલા વીકની અંદર વિદ્યાર્થીઓ આટલા લક્ષ્ય સુધી પહોંચી શક્યા છે, એક મહિના પછી આટલા લક્ષ્ય સુધી પહોંચી શક્યા છે. વ્યવસાયની અંદર પણ ગોલ નક્કી હોય છે, છ મહિનામાં કોઈ પણ વ્યવસાય આટલા સુધી પહોંચી શકે છે, વર્ષમાં આટલા સુધી પહોંચી શક્યા છે. આ દરેક નાના નાના ગોલ નક્કી થાય અને એ નાના નાના ગોલ છે તમને મોટા લક્ષ્ય નિર્ધારિત કરી શકે. આજે હરીફાઈમાં ભાગ લઈને નક્કી કર્યું કે કોથળા દોડમાં મારે વિજેતા થવું જ છે. આજે આપણે એવું નક્કી કરીએ કે મારે પણ પહેલાં કાચબાની જેમ ધીમે ધીમે ચાલીને પણ વિજેતા થવું છે, તો ધીમે ધીમે ચાલતી સરવાણે એક દિવસ તળાવ સુધી પહોંચી શકે. જે દિવસે તળાવ સુધી પહોંચે એ દિવસે એ સરસ મજાના સરોવરનું સ્વરૂપ ધારણ કરી શકે છે, પણ ધીમે ધીમે ચાલવાનું રાખે તો. આપણે કેવું થાય છે, વાંચનમાં ધીમે ધીમે નથી ચાલતા. જ્યારે હું પણ તમારી જેમ વિદ્યાર્થી અવસ્થામાં હતો, મારી પણ આ ભૂલ થતી હતી. પણ પરીક્ષાના દિવસો આવે એટલે આપણે ખૂબ ઉતાવળ કરતા હોઈએ છીએ. હવે આવા વખતે શું થાય, જે પેલી સરવાણીનું ચાલવું ધીરું ધીરું છે, પણ દોડથી દોડથી ચાલવા જવામાં આપણે મિસ્ટેક કરીએ અને પછી આપણે ભૂલ કરી બેસીએ. ઘણીવાર એવું પણ બને કે વાંચતા વાંચતા ઊંઘ આવી જાય, એને કારણે આપણો જે ગોલ છે એ અટકી જાય અને એ ગોલ સુધી આપણે પહોંચી ન શકીએ. ખાલી વાંચી લે, ચિઠ્ઠી જોઈએ મારે. આપણને ઊંઘ કેમ આવે? કારણ કે આપણી રુચિ એમાં નથી. જ્યારે કોઈ ગોલને પામવું હશે ને મિત્રો, ત્યારે આપણી રુચિ એમાં જોશે. જો આપણે એની અંદર સંકળાઈ નહીં શકીએ તો આપણે એ પામી નહીં શકીએ, અને જો આપણે પામી નહીં શકીએ તો આપણે નિરાશ થશું. અને એટલે આપણે અહીંયા એક એવો પણ વિષય રાખ્યો છે કે હું જીવીશ. આત્મહત્યા કરવાના જે વિચારો આવે છે ઘણા વિદ્યાર્થીઓને અમુક અંશે, એનું કારણ એ છે કે આપણે ગોલ નક્કી નથી કરતા જીવનમાં શું બનવું છે. આપણે એવું નક્કી કરીએ કે મારે મિકેનિકલ એન્જિનિયર બનવું છે, અને પછી આના અંદર વચ્ચેની પરીક્ષાઓમાં ક્યાંક આપણે નપાસ થઈએ એટલે આપણે હિંમત હારી જઈએ છીએ. ત્યારે મારે તમને કેવું છે મિત્રો, પહેલી વખત બાળપણમાં ગોઠણિયા ભર ચાલતા હતા, સાણસી પકડવાનો વિચાર કર્યો હતો, એ આપણે લક્ષ્ય નક્કી કર્યું હતું. બાળ અવસ્થામાં આપણો ગોલ હતો કે મમ્મીની બાજુમાં ઊભા રહીને સાણસી પકડવી. સાણસી પકડવા જતાં આપણા અંગૂઠામાં વાગી ગયું હોય, આપણને લોહી નીકળ્યું હોય, આપણે રેડા હોઈએ, આપણાથી કાર્ય ન થયું હોય, ત્યારે આપણે પરીક્ષામાં નાપાસ થયા કહેવાય. જ્યારે કોઈ વસ્તુ નક્કી કરી કે મારે ઓછામાં ઓછા પાંત્રીસ માર્ક્સ લાવવા છે, સાઠ માર્ક્સ લાવવા છે, અને એ નક્કી થયેલા ગુણાંક પ્રમાણે, નક્કી થયેલી શૈક્ષણિક સિસ્ટમ પ્રમાણે આપણે એટલા માર્ક્સ ન લાવી શકીએ, ત્યારે આપણે નિરાશ થઈએ. આપણે એવું માનીએ કે આપણે નપાસ થયા. બચપણથી લઈને અત્યાર સુધી અનેક વખત આપણે નક્કી કરેલા ગોલ સુધી પહોંચી શક્યા નથી, અને છતાં આપણે એ પ્રયત્ન કર્યો. સાણસી નહોતી પકડાય તો પછી પણ આપણે સાયકલ પકડીને ચલાવી છે. સાણસી નહોતી પકડી શક્યા છતાં પણ ચપ્પુ લઈને આપણે શાક સમાર્યું છે. આપણે નિરાશ નથી થયા. શું કામ? આપણે પ્રયત્ન ચાલુ રાખ્યા છે. આજે આપણે એવો ગોલ નક્કી કરીએ કે લક્ષ્ય સુધી ન પહોંચી શકાય તો એમાં કોઈ પણ પ્રકારે ડરવાની જરૂર નથી, કારણ કે ડરીશું તો કરી નહીં શકીએ. પણ બાળપણનો આપણને અનુભવ છે આટલા વર્ષોનો કે આપણે સતત ને સતત જે વસ્તુ આપણાથી નથી થઈ એની પાછળ પણ આપણે પ્રયત્ન ચાલુ રાખ્યો છે, અને એ પ્રયત્ન ચાલુ રાખવાને કારણે આપણે એમાં સફળતા મેળવી છે, આપણું લક્ષ્ય આપણે પામી શક્યા છીએ.